આત્મા ત્વં ગિરિજામતિઃ સહચરા પ્રાણઃ શરીરં ગૃહં પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચારઃ પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલં શંભો તવારાધનમ. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શિવના ચરણોમાં વારંવાર પ્રણામ. આવો ભગવાનની આ પાવન કથામાં પ્રવેશ કરીએ. ભગવાન વિષ્ણુ અંતર્ધ્યાન થયા ત્યાર પછી નારદ મુનિ પૃથ્વી ઉપર ફરતા ફરતા અનેક શિવલિંગોનું ભક્તિપૂર્વક દર્શન કરે છે અને આગળ વધે છે. તેમણે આ સમય દરમિયાન ભોગ અને મોક્ષ આપનારા ઘણા શિવલિંગોના ભાવથી દર્શન કર્યા હતા. એક દિવસ નારદે જેમને શાપ આપ્યો હતો તે બે રુદ્રગણો પોતાને મળેલા શાપના ઉદ્ધારની આશાએ નારદ મુનિ પાસે દોડી આવ્યા ને તેમના બંને ચરણો પકડી મસ્તક નમાવી પ્રણામ કરીને કહેવા લાગ્યા કે હે મહામુને, અમે બંને શિવના ગણ છીએ. અમે આપના અપરાધી છીએ. યાદ કરો, તે વેળાએ રાજકુંવરી શ્રીમતીના સ્વયંવર વખતે મંડપમાં આપે અમને શ્રાપ આપ્યો હતો. હવે આપ અમારા પર પ્રસન્ન થાવ, શાપના ઉદ્ધારનો ઉપાય બતાવવા અમારા ઉપર કૃપા કરો. ત્યારે નારદજી કહે છે કે તમે બંને મહાદેવના ગણ છો, તો હું તમને જે કલ્યાણકારી વચનો કહું છું તે એકાગ્રતાથી સાંભળો. વિશ્રવા નામના બ્રાહ્મણ મુનિ શ્રેષ્ઠને ત્યાં તમારો જન્મ થશે. રાક્ષસોના રાજાપણાને પામશો. તમે સર્વ દિશાઓમાં પ્રસિદ્ધ કુંભકર્ણ અને રાવણ નામના રાક્ષસનું પદ પ્રાપ્ત કરશો. એટલું જ નહીં, પણ તમે વૈભવયુક્ત, બળવાન અને પ્રતાપી રાજા થશો. કેટલાક કાળ બાદ બ્રહ્માંડના રાજા જીતેન્દ્રિય શિવભક્ત શિવના બીજા સ્વરૂપ વિષ્ણુના હાથે મૃત્યુ પામી પુનઃ પોતાના સ્થાનને પામશો. જે રુદ્રગણોને નારદજીએ શ્રાપ આપ્યો હતો એ જ બે રુદ્ર ભગવાનના ગણ બીજા જન્મમાં રાવણ અને કુંભકર્ણ થાય. માટે રાવણની શિવભક્તિ પ્રસિદ્ધ છે. રાવણ જેવો શિવભક્ત કોઈ નથી. રાવણ જે શિવ તાંડવની રચના કરી, જેને આપણે જટાટવી ગલજ્વલ એ ગાતા હોઈએ, એવા મંત્રો જે શિવ તાંડવ આપણે રાવણનું સાંભળવું ગમે એવું બીજા કોઈનું ન ગમે. એનું કારણ કે નિત્ય શિવ ભક્તિમાં તત્પર, નિત્ય શિવની સેવામાં તત્પર એવા શિવના ગણ હતા જે બીજા જન્મમાં રાવણનો જન્મ પ્રાપ્ત કર્યો.
સૂતજી કહે છે કે હે ઋષિઓ, નારદ મુનિના આવા વચનો સાંભળી બંને શિવગણો પ્રસન્ન ચિત્તે પોતાના સ્થાનમાં જતા રહ્યા. મહામુનિ નારદ પણ અત્યંત પ્રસન્ન થઈ અનન્ય બુદ્ધિને શિવનું ધ્યાન કરતા કરતા ત્યાંથી નીકળી શિવ તીર્થોનું દર્શન કરતા કરતા ભૂમંડળમાં ફરવા લાગ્યા. ઘણા ભ્રમણને અંતે તેઓ શિવને પ્રિય સર્વોત્કૃષ્ટ ધામ શિવને સુખ દેનારી કાશીપુરીમાં ગયા. ત્યાં સ્નાનાદિથી પરવારી કાશીપુરીના તથા કાશી વિશ્વનાથના દર્શન કરી કૃતાર્થ થયા. પછી વિધિપૂર્વક કાશી વિશ્વનાથનું પૂજન કરી ભક્તિથી વિશ્વનાથને નમન કરી ભાવવિભોર બની ગયા. શિવના સ્મરણથી સદબુદ્ધિવાળા બનેલા નારદને હવે શિવ તત્વને વિશે જાણવાનું હતું. તે માટે તે ત્યાંથી બ્રહ્મલોકમાં ગયા ને બ્રહ્માને નમસ્કાર કરી અનેક પ્રકારના સ્તોત્રથી સ્તુતિ કરી અંતે બ્રહ્માને શિવનું સત્ય તત્વ પૂછ્યું. પોતાના પુત્ર નારદની આ ઉત્કંઠા જાણી લોકોના પિતામહ બ્રહ્માએ તે વિશે કહેવા લાગ્યા. તો મિત્રો, આ હતો શિવપુરાણનો પાંચમો અધ્યાય. રુદ્ર સંહિતામાં સૃષ્ટિખંડમાં પાંચમો અધ્યાય આપેલો છે. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.